વર્તણૂક અને ચૌદ વર્ષની સજા પૂર્ણ કરી હોય તેવા નવ કેદીઓ વહેલી જેલ મુક્તિ આપવામાં આવી હતી. અને આ માનવની પ્રાપ્ત વિગત અનુસાર gujarat જેલ વિભાગના વડા પોલીસ મહાનિદેશક અને માર્ગદર્શન હેઠળ ભાવનગર જિલ્લાના અધિક્ષક પ્રયત્નો દ્વારા ભાવનગર જિલ્લામાં જેલમાં સજા ભોગવી રહેલા બાર પાકા કામના કેદીઓને જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરના અધ્યક્ષ સ્થાને હેઠળ જેલ સલાહકાર સમિતિમાં થયેલી ચર્ચા અન્વયે તમામ સભ્યોની સહમતિમાં અગિયાર પાકા કામના કેદીઓને હકારાત્મક, બાર કેદીઓ પૈકી નવ બંદીવાન મુક્ત થયા અને કેદીઓ જેલ મુક્ત થતા બંદીવાનોના સગા સંબંધીઓ ભાવુક થયા હતા. ભાવનગર જિલ્લા જેલમાં સજા ભોગવી રહેલા કુલ બાર પાકા કામના કેદીઓને જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરના અધ્યક્ષ સ્થાને હેઠળ જેલ સલાહકાર સમિતિમાં થયેલી ચર્ચા અન્વયે તમામ સભ્યોની સહમતિથી અગિયાર પાકા કામના કેદીઓને હકારાત્મક અભિપ્રાય આપવામાં આવતા સરકારના ગૃહ વિભાગના હુકમ અન્વયે ભાવનગર જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કામના કેદી નીતિનભાઈ ભુરાભાઈ ઝાલા અને તમામ કેદીઓને ચૌદ વર્ષની સજા પૂર્ણ કરી હતી અને જેલ જીવન દરમિયાન સારી વર્તણૂક ધરાવતા તથા પોતાની ભૂલનું પશ્ચાતાપ કરી વિવિધ સુધારાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ માનસ પરિવર્તન થયેલ હોય તેમજ વિવિધ ઉદ્યોગોમાં કામગીરી કરી હોવાથી કુલ બાર કેદીઓમાંથી હાલ નવ પાકા કામના કેદીઓને બાકીની સજા માફ કરી બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચારસો તોતેર મુજબ વહેલી જેલ મુક્તિ આપવામાં આવી હતી. ને ઉપરાંત ઉપરોક્ત બંદીવાદીઓનું પોતાનું જીવન પરિવાર સાથે શાંતિમય તેમજ સુખમય વ્યતીત કરે તે હેતુસર અધિક્ષક એલ એમ રાઠોડ દ્વારા કેદીઓને શ્રીમદ ભગવદ્ ગીતા આપી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. પાકા કેદીઓ જેલ મુક્ત થતા બંદીવાનોના સગા સંબંધીઓ ભાવુક થયા હતા.
આભાર સાહેબ આપનો. મારું નામ નીતિનભાઈ ભૂરાભાઈ ઝાલા, ગામ પશેગામ, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. હું પશેગામનો રહેવાસી છું અને છેલ્લા બાવીસ વર્ષથી ભાવનગર જિલ્લા જેલમાં આજીવન કેદની સજા ભોગવું છું. મને ગારિયાધાર તાલુક પોલીસ સ્ટેશનના ગુનાના કામે આજીવન કેદની સજા થઈ હતી. એ સજા દરમિયાન મેં જે ભાવનગર જિલ્લા જેલમાં જે ઉદ્યોગોમાં ચાલતા બધા ઉદ્યોગોમાં કામ કરેલ છે, તમામ ઉદ્યોગમાં, બેકરી વિભાગમાં, વણાટ વિભાગમાં, સુથારી વિભાગમાં તથા વીસી રસોડા વિભાગમાં પણ મેં કામ કરેલ છે અને એ તમામ કામ મારા જેલ જીવન દરમિયાન મેં મારી નિષ્ઠાથી કરેલ છે. અને આ જે સરકારશ્રીના હુકમથી આજે અમને વહેલી જેલ મુક્તિ આપવામાં આવી છે, તેમાં અમારા અધિક્ષક રાઠોડ સાહેબ તથા અમારા જેલોના આઈજી સાહેબ રાવ સાહેબ એનો બધા.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.